પઠન પાઠનથી મનુષ્ય પોતાનું તો કલ્યાણ કરી શકે છે સાથે સાથે પોતાના પિતૃદેવતાને પણ મુક્તિ પ્રાપ્ત કરી શકે છે આ ગીતાજીનો અધ્યાય સાંભળીને જો જલ છોડીને પિતૃદેવતાને અથવા જેઓ મૃત્યુ પામ્યા છે તેને અથવા તો કોઈને વેદના છે તેમને આ પાઠ સાંભળીને ફલ દેવામાં આવે તો તેને તેની વેદનામાંથી મુક્તિ મળે છે અને જે મૃત્યુ પામ્યા છે તેને મુક્તિ મળે છે અને પિતૃઓ પણ તૃપ્તિ પામે છે ગીતાજીનો અધ્યાય તે એવો છે કે જેટલી વાર આપણે વાંચીએ સાંભળીએ તેમાં નવું ને નવું કંઈક ને કંઈક જ્ઞાન પ્રાપ્ત થતું રહે છે ગીતા શાસ્ત્ર તે સ્વયં ભગવાનના મુખારવિંદમાંથી નીકળેલી પવિત્ર વાણી છે જેને આત્મસાત કરવાથી શુભફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આજે આપણે આ વિડીયોમાં સાંભળી શ્રીમદ્ ભગવદ્ ગીતાનો બારમો અધ્યાય ભક્તિયોગ અને ત્યારબાદ એ શુભ મહાત્મયની કથા સાંભળીશું કે જેઓ આ બારમા અધ્યાયની કથા નિત્ય સાંભળે છે અધ્યાયનો એક શ્લોક છે અડધો શ્લોક પણ સાંભળે છે તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે સુંદર મહાત્મયની પવિત્ર કથા સાંભળીશું જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો આ બા ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાનો વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ શ્રી કૃષ્ણમ વંદે જગત ગુરુ ઓમ પરમાત્મને નમઃ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બારમો ભક્તિ યોગ ભગવાન શ્રી કૃષ્ણએ અગિયારમાં અધ્યાયમાં અર્જુનને કહ્યું હતું કે જે ભક્તો આસક્તિ વિનાના સર્વ પ્રાણી પ્રત્યે વેર ભાવ રહિત થઈને અનન્ય ભક્તિયુક્ત મનુષ્ય મને જ પામે છે ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે તે આ બારમા અધ્યાયમાં આપણે સાંભળીએ આ પ્રકારના વચન સાંભળીને અર્જુન કહે છે કે હે મનમોહન જે અનન્ય પ્રેમી ભક્તજનો હમણાં આપે જણાવ્યું એ પ્રમાણે નિરંતર આપના ભજન ધ્યાનમાં રહીને આપ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે એને બીજા જે કેવળ અવિનાશી સચ્ચિદાનંદ ધન નિરાકાર બ્રહ્મને જ ઘણા ઉત્તમ ભાવે ભજે છે એ બંને પ્રકારના ઉપાસકોમાં વધુ ચડિયાતા યોગવેતા કોણ છે આ રીતે અર્જુને પૂછવાથી ભગવાન શ્રી હરિકૃષ્ણ બોલે છે કે હે પાર્થ મારામાં મનને પોરવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રજ્યા ભજ્યા રહેનારા જે ભક્તજનો અત્યંત અળગ શ્રદ્ધાભાવથી યુક્ત થઈને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે તેઓ મને યોગીઓમાં વધુ ચડિયાતા યોગીરૂપે માન્યા છે પરંતુ જે ભક્તો ઇન્દ્રિયોના સમુદાયને સારી પેઠે વસમાં કરીને મન બુદ્ધિથી પર સર્વવ્યાપક વ્યાપક કોઈ પણ રીતે નિર્દેશ ન થઈ શકે એવા સદા એકરસ ધન અચળ નિરંતર એકાત્મ ભાવે ધ્યાન કરતા ભજે છે એ સઘળા ભૂતોના હિતમાં રત રહેનારા અને સૌમાં સમાન ભાવ રાખનારા યોગીઓ મને જ પામે છે પણ સચ્ચિદાનંદ ધન નિરાકાર બ્રહ્મમાં મન મનપોરવનાર એ મનુષ્યોના સાધનમાં પરિશ્રમ વધુ છે કારણ કે દેહાભિમાનીઓ વડે અવ્યક્ત વિષયક ગતિ ઘણો દુઃખ વેઠીને પ્રાપ્ત કરવામાં આવે છે અર્થાત દેહાભિમાન રહેવાને લીધે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે પરંતુ મારે પરાયણ રહેનાર જે ભક્તજનો સર્વ કર્મોને મારામાં અર્પણ કરીને હું સગુણ સ્વરૂપ પરમેશ્વરને જ અનન્ય ભક્તિયોગથી નિરંતર ચિંતન કરતાં ભજે છે હે પાર્થ એવા મારામાં ચિત્ત પરવનાર એ પ્રેમી ભક્તોનું હું સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરી દઉં છું માટે હે અર્જુન તું મારામાં મનને પોરો અને મારામાં જ બુદ્ધિને છોડ એ પછી તું મારામાં જ નિવાસ કરીશ એમાં લેસ માત્ર સંશય નથી અને જો તું મનને મારામાં અચળ ભાવે સ્થાપવા સમર્થ ન હોય તો હે ધનંજય અભ્યાસરૂપ યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર અને જો તું આ પ્રમાણે અભ્યાસ કરવાથી પણ અસમર્થ હોય તો કેવળ મારે અર્થે કર્મ કરવાને જ પરાયણ થા આ રીતે મારે અર્થે કર્મોને કરતો રહીને પણ તું મારી સિદ્ધિને જ અર્થાત સ્વાર્થ છોડીને પરમેશ્વરને જ પરમ આશ્રય અને પરમ ગતિ માનીને નિષ્કામ પ્રેમ ભાવે સતીઓમાં ઉત્તમ પતિવ્રતા નારીની પેઠે મન વાણી અને શરીર દ્વારા પરમેશ્વરને અર્થે જ યજ્ઞ દાન તપ આદિ સંપૂર્ણ કર્તવ્ય કર્મોને કરવાનું નામ ભગવદ અર્થ કર્મ કરવાને પરાયણ થવું એમ સમજવું અને જો મારી પ્રાપ્તિરૂપી યોગનો આશરો લઈને જણાવેલા સાધન કરવામાં પણ તું અસમર્થ હોય તો મન બુદ્ધિ આદિ ઉપર જય મેળવનારો થઈને સર્વકર્મોમાં ફળનો ત્યાગ કર મર્મને જાણ્યા વિના કરેલા અભ્યાસ કરતા જ્ઞાન ચડિયાતું છે જ્ઞાન કરતા મુજ પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન ચડિયાતું છે અને ધ્યાન કરતા પણ સર્વ કર્મોના ફળનો ત્યાગ ચડિયાતો છે કેમ કે ત્યાગથી તરત જ પરમ શાંતિ મળે છે આ રીતે શાંતિ પામેલા જે સર્વ ભૂતોમાં દ્વેષભાવ વિનાનો વિના સ્વાર્થે સૌનો પ્રેમી અને કોઈપણ હેતુ વિના દયાભાવ રાખનારો છે તથા મમત્વ વિનાનો અહંકાર વિનાનો સુખ દુઃખોથી પ્રાપ્તિમાં પણ સમ રહેનાર ક્ષમાશીલ છે એટલે કે અપરાધ કરનારને પણ અભય આપનાર છે તથા જે યોગી નિરંતર સંતુષ્ટ છે મન ઇન્દ્રિયો સહિત શરીરને વસમાં કરી રાખેલ છે અને મારામાં દ્રઢ નિશ્ચયવાળો છે એ મારામાં અર્પેલ મન બુદ્ધિનો મારો ભક્ત મને પ્રિય છે જેનાથી કોઈ પણ જીવ ઉદ્વેગ નથી પામતો જે પોતે પણ કોઈ જીવથી ઉદ્વેગ નથી પામતા તથા જે હર્ષ અમર્ષ ભય ઉદ્વેગ આદિથી રહિત છે એ ભક્ત મને પ્રિય છે બીજાની ઉન્નતિ જોઈને સંતાપ ન થવો તેને અમર્ષ કહેવાય છે જે ખેવના વિનાનો બાહ્ય તેમજ આંતરિક રીતે શુદ્ધ નિપુણ પક્ષપાત વિનાનો અને દુઃખોમાંથી છૂટેલો છે એ સર્વ આરંભોનો ત્યાગી મારો ભક્ત મને પ્રિય છે જે ન તો કદી હર્ષ પામે છે ન દ્વેષ કરે છે ન શોક કરે છે ન કસાઈની કામના કરે છે તથા જે શુભ અને અશુભ સઘળા કર્મોનો ત્યાગી છે એ ભક્તિયુક્ત મનુષ્ય મને પ્રિય છે જે શત્રુ કે મિત્રમાં અને માન અપમાનમાં સમ છે તથા ઠંડી ગરમી સુખ દુઃખ આદિ દ્વંદ્વમાં સમ છે અને આસક્તિ વિનાનો છે તથા જે નિંદા સ્તુતિને સમાન સમજનાર છે મનનશીલ છે અને ગમે તે પ્રકારે પણ શરીરનો નિર્વાહ થતાં સદા સંતુષ્ટ છે તથા રહેવાના સ્થાનમાં મમતા અને આસક્તિ વિનાનો છે એ સ્થિર બુદ્ધિનો ભક્તિમાન મનુષ્ય મને પ્રિય છે મારા દ્વારા કહેવાયેલા આ ધર્મમય અમૃતને નિષ્કામ પ્રેમ ભાવે સેવે છે એ ભક્તો મને સૌથી પ્રિય છે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે ભગવદ્ ગીતા અગ્નિ સત્સુ બ્રહ્મ વિદ્યા યોગ શાસ્ત્ર વિષયનો ભક્તિયોગ નામનો બારમો અધ્યાય સંપૂર્ણ ઓમ પરમાત્મને નમઃ તો મિત્રો આપણે સાંભળ્યું શ્રીમદ ભગવદ્ ગીતાનો બારમો અધ્યાય હવે આપણે આ અધ્યાયના મહાત્મયની સુંદર કથા ભક્તિમય કથા સાંભળીશું કે આ અધ્યાય જે ભક્તો નિત્ય સાંભળે વાંચે તેને શું ફળની પ્રાપ્તિ થાય છે બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય ઓમ પરમાત્માને નમઃ દક્ષિણ દિશામાં કોલ્હાપુર નામનું એક નગર છે જે બધા પ્રકારના સુખોનો આધાર સિદ્ધ મહાત્માઓનું નિવાસ સ્થાન અને સિદ્ધિ પ્રાપ્તિનું ક્ષેત્ર છે એ પરાશક્તિ ભગવતી લક્ષ્મીજીનું મુખ્ય પીઠ સ્થાન છે સઘળા દેવતાઓ એનું સેવન કરે છે એ પુરાણ પ્રસિદ્ધ તીર્થ ભોગ અને મોક્ષ પ્રદાન કરનાર છે ત્યાં કરોડો તીર્થ શિવલિંગ છે રુદ્ર ગયા પણ ત્યાં જ છે એ વિશાળ નગર લોકોમાં ઘણું વિખ્યાત છે એક દિવસ કોઈ યુવક પુરુષ એ નગરમાં આવ્યો જે ક્યાંકનો રાજકુમાર હતો એના શરીરનો વર્ણ ગોર નેત્ર સુંદર અને ગ્રીવા શંખ જેવી ખભા ઊંચા છાતી પહોળી તથા પૂજાઓ ઘણી મોટી હતી નગરમાં પ્રવેશતા જ મહેલની શોભા નિહાળતા નિહાળતા તે દેવેશ્વરી મહાલક્ષ્મીજીના મંદિરના દર્શન કાજે ઉત્કંઠિત થઈને મણિકંઠ તીર્થમાં ગયું ત્યાં સ્નાન કરીને એણે પિત્રોનું તર્પણ કર્યું પછી મહામાયા લક્ષ્મીજીને પ્રણામ કરીને ભક્તિપૂર્વક સ્તવન કરવાનું આરંભ કર્યું રાજકુમાર બોલ્યા જેના હૃદયમાં અસીમ દયા ફરી છે જે સમસ્ત કામનાઓ પરિપૂર્ણ કરનાર છે પોતાના કટાક્ષ નેત્રમાંથી આખા જગતની સૃષ્ટિનું પાલન પોષણ અને સંહાર કરે છે એ જગન્માતા મહાલક્ષ્મીનો જય થાવ જય થાવ જે શક્તિના આશ્રયે એના જ આદેશ અનુસાર પરમેષ્ઠી બ્રહ્માજી સૃષ્ટિ રચે છે ભગવાન અચ્યુત અનંત જગતનું પાલન કરે છે તથા ભગવાન રુદ્ર અખિલ વિશ્વનો સંહાર કરે છે એ સૃષ્ટિ પાલન અને સંહારની શક્તિથી સંપન્ન ભગવતી પરા શક્તિને હું ભજું છું હે કમલા યોગીજન તમારા ચરણ કમળોનું ચિંતન કરે છે હે કમલાલયા તમે પોતાની સ્વાભાવિક સત્તાથી જ અમારા સમસ્ત ઇન્દ્રિય ગોચર વિષયોને જાણો છો તમે જ કલ્પનાઓના સમૂહને તથા એના સંકલ્પ કરનાર મનને જન્માવો છો ઈચ્છા શક્તિ જ્ઞાન શક્તિ ક્રિયાશક્તિ આ બધા તમારા જ સ્વરૂપ છે તમે પરમ જ્ઞાન રૂપીણી છો તમારું સ્વરૂપ નિષ્કલંક નિર્મળ નિત્ય નિરાકાર નિરંજન અંતવિહોણું આતંકરહિત આલંબન વિનાનું તથા નિરામય છે હે દેવી તમારા મહિમાનું વર્ણન કરવામાં કોણ સમર્થ હોઈ શકે જે સટચક્રોનું ભેદન કરીને અંતઃકરણના બાર સ્થાનોમાં વિહાર કરે છે અનાહત ધ્વનિ બિંદુ નાદ કલા આ જેમના સ્વરૂપ છે એ માતા મહાલક્ષ્મીને હું પ્રણામ કરું છું હે માતા તમે પોતાના મુખરૂપી પૂર્ણ ચંદ્રમામાંથી પ્રગટતા અમૃત ભંડારને વહાવતા રહો છો તમે જ પરા પશ્યંતી મધ્યમાં અને વેખરી નામની વાણી છો હું તમને નમસ્કાર કરું છું હે દેવી તમે જગતની રક્ષા કાજે અનેક રૂપ ધારણ કર્યા કરો છો હે અંબિકા તમે જ બ્રાહ્મી વૈષ્ણવી અને માહેશ્વરી શક્તિ છો વારાહી મહાલક્ષ્મી નારસિંહ એન્દ્રી કૌમારી ચંડિકા જગતને પવિત્ર કરનારા લક્ષ્મી જગન્માતા સાવિત્રી ચંદ્રકલા તથા રોહિણી પણ તમે જ છો હે પરમેશ્વરી તમે ભક્તોનો મનોરથ પૂર્ણ કરવા માટે કલ્પલતા જેવા છો મારા પર પ્રસન્ન થઈ જાઓ રાજકુમારની આવી સ્તુતિ પ્રાર્થના સાંભળીને ભગવતી દેવી લક્ષ્મીજી પોતાનું અસલી સ્વરૂપ ધારણ કરીને બોલ્યા હે રાજકુમાર હું તારા પર પ્રસન્ન છું તું કોઈ ઉત્તમ વરદાન માંગ ત્યારે રાજપુત્ર બોલ્યા હે માં મારા પિતા રાજા બૃહદ્રથ અશ્વમેઘ નામના મોટા યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા હતા એ દેવયોગે રોગગ્રસ્ત થઈને સ્વર્ગામી થઈ ગયા એટલી વારમાં યુપમાં બંધાયેલા મારા યજ્ઞના ઘોડાને જે આખી પૃથ્વીની પરિક્રમા કરીને પાછો વળ્યો હતો કોઈએ રાત્રે બંધન તોડીને ક્યાંક બીજે પહોંચાડી દીધો એની શોધમાં મેં અમુક લોકોને મોકલ્યા હતા પરંતુ તેઓ ક્યાંય પણ એનો પત્તો મેળવી શક્યા નહીં ત્યારે હું ઋત્વીજોની આજ્ઞા લઈને તમારા શરણે આવ્યો છું હે દેવી માં જો તમે મારા પર પ્રસન્ન હો તો મારા યજ્ઞનો ઘોડો મને મળી જાય એવું કંઈક કરો જેથી યજ્ઞ પૂર્ણ થઈ શકે ત્યારે જ હું મારા પિતાજીનું ઋણ ઉતારી શકીશ શરણાગતો પર દયા કરનાર હે જગતજનની જનની મા લક્ષ્મી જેથી મારો યજ્ઞ પૂર્ણ થઈ જાય એવો કોઈ ઉપાય કરો આ સાંભળીને ભગવતી લક્ષ્મી કહે છે હે રાજકુમાર મારા મંદિરના દ્વારે એક બ્રાહ્મણ રહે છે જે સિદ્ધ સમાધિના નામે વિખ્યાત છે એ મારી આજ્ઞાથી તમારું બધું કાર્ય પૂર્ણ કરી દેશે મહાલક્ષ્મીજી આમ કહીને રાજકુમારને એ સ્થાને લઈ આવ્યા જ્યાં સિદ્ધ સમાધિ રહેતા હતા એમના ચરણોમાં પ્રણામ કરીને રાજકુમાર ચૂપચાપ હાથ જોડીને ઊભા રહ્યા ત્યારે બ્રાહ્મણ દેવ કહે છે તમને માતાજીએ અહીં મોકલ્યા છે સારું જુઓ હવે હું તમારું બધું અભિષ્ટ કાર્ય સિદ્ધ કરી શકું છું આમ કહીને મંત્રવેતા બ્રાહ્મણે બધા દેવતાઓને ત્યાં જ ખેંચ્યા રાજકુમારે જોયું તે સમયે બધા દેવતાઓ હાથ જોડીને થર થર કાપતા હતા ત્યારે એ શ્રેષ્ઠ બ્રાહ્મણે સમસ્ત દેવતાઓને કહ્યું હે દેવગણ આ અશ્વ જે યજ્ઞ માટે નક્કી થઈ ચૂક્યો હતો રાત્રે દેવરાજ ઇન્દ્રએ ચોરાવીને બીજે પહોંચાડી દીધો છે એને સત્વરે લઈ આવો ત્યારે દેવતાઓએ મુનિના કહેવાથી યજ્ઞનો ઘોડો લાવીને આપી દીધો ત્યાર પછી ઋષિએ દેવતાઓને જવાની આજ્ઞા આપી દેવતાઓનું આકર્ષણ જોઈને તથા ખોવાયેલા અશ્વને મેળવીને રાજકુમારે મુનિના ચરણોમાં પ્રણામ કરીને કહ્યું હે મહર્ષિ આપનું આ સામર્થ્ય આશ્ચર્યજનક છે આપ જ આવું કાર્ય કરી શકો છો બીજું કોઈ નહીં હે બ્રહ્મન મારી પ્રાર્થના સાંભળો મારા પિતા રાજા બૃહદરથ અશ્વમેઘ યજ્ઞનું અનુષ્ઠાન આરંભીને દેવ યોગે મરણ પામ્યા છે હજી સુધી એમનું શરીર તપાવેલા તેલમાં સૂકવીને મેં રાખી મૂક્યું છે સાધુ શ્રેષ્ઠ આપ એમને ફરી પાછા જીવતા કરી દો આ સાંભળીને મહામુનિ બ્રાહ્મણે કંઈક મલકાઈને કહ્યું ચાલો ચાલો જ્યાં યજ્ઞ મંડપમાં તમારા પિતાજી રહેલા છે ત્યાં જઈએ ત્યારે સિદ્ધ સમાધિએ રાજકુમારની સાથે ત્યાં જઈને જળ અભિમંત્રિત કર્યું અને જળને એ સબના મસ્તક પર છાંટ્યું એ રાખતા જ રાજા સચેત થઈને ઊભા થઈ ગયા પછી એમણે બ્રાહ્મણોને જઈને પૂછ્યું હે ધર્મ સ્વરૂપ આપ કોણ છો ત્યારે રાજકુમારે મહારાજને અગાઉની બધી બીના કહી સંભળાવી રાજાએ પોતાને પુનર્જીવન પ્રદાન કરનાર બ્રાહ્મણને નમસ્કાર કરીને પૂછ્યું હે બ્રાહ્મણ ક્યાં પુણ્યથી આપને આ અલૌકિક શક્તિ પ્રાપ્ત થઈ છે રાજાના આમ પૂછવાથી બ્રાહ્મણ મધુર વાણીમાં કહે છે હે રાજન હું દરરોજ આળસ વિનાનો થઈને ગીતાજીનો બારમો અધ્યાયનો જપ કરતો રહું છું એના લીધે જ મને આ શક્તિ મળી છે જેથી તમને જીવન પ્રાપ્ત થયું છે આ સાંભળીને બ્રાહ્મણો સહિત રાજાએ એ મહર્ષિ પાસેથી ગીતાજીના દ્વાદશ અધ્યાયનું અધ્યયન કર્યું એના મહાત્મયથી એ સૌની સદગતિ થઈ બીજા બધા જીવો પણ એના પાઠથી પરમ મોક્ષને પામી ચૂક્યા છે આ રીતે શ્રીમદ્ ભગવદ્ ગીતાના બારમા અધ્યાયના મહાત્મય ફળકથન કહેવામાં આવ્યું છે તો મિત્રો આપણે સાંભળ્યો ગીતાજીનો બારમો અધ્યાય ભક્તિ યોગ અને તેના મહાત્મયની કથા મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણુર મર્દનમ દેવ કી શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌની મારા જય શ્રી કૃષ્ણ